જય બાબારી ભાઈ.
જય બાબા.
જય બાબારી. આપણે તમારા ગામમાં બાબુજીના ઘેર મારે જવું છે.
આગળ ઝોપો આવે છે, એથી વળી જજો, આગળ ખૂણામાં બાબુજીનું ઘર છે.
બરોબર.
બરાબર.
હાર હાર હેડો. જય બાબારી.
જય રમા.
જય બાબારી ભાઈ.
એ જય બાબારી.
જય બાબારી. જય બાબા. મારે બાબુજીના ઘેર જવું હતું.
ક્યાં બાબુજી?
હવે બાબુજીના પાછળના તો નોમ આવડતું નહીં, પણ મારે બાબુજીના ઘેર જવું હતું.
ઓમ ચોહી આવો?
આમ તો બહુ લોબેનથી આવ્યો.
લોબેનથી આવ્યો.
ઓહો.
હા તો આવો, ચા પાણી કરો.
હા, ચા તો પીવો નહીં, પણ ખાલી પોણી પી દો.
આવો આવો, અંદર આવો.
બેહો. બેહો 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 બેહો.
ના ના, બરોબર, તમે વડીલ કયો.
બીજું કયો, તબિયત પાણી કેવું છે?
બસ શાંતિ હે.
શાંતિ છે એમ ને?
હો.
હા તો હવે તમે મને બાબુજીનું ઘર બતાવશો?
બાબુજી તો પાછળ હોય છે આ બાજુ.
પાછળ હોય છે એમ?
ઓવા.
હા લ્યો, તમે એમાં આશ્વાસન આપ્યું અને પોણી ચાનો આવકારો આપ્યો, તે આ તમારા છોકરાને આપજો. લ્યો.
ના રાજો.
લ્યો લ્યો, આપજો, આ તમારા છોકરાને આપજો. લ્યો, તમારા છોકરાને આપજો ભાઈ.
કેમ રોવો છો ચમ ભાઈ? હા,
એમાં એવું હોય કે મારે કોઈ સંતાન સુખ નહીં, એટલે મને રૂંગું આવી ગયું.
તમારે સંતાન સુખ નહીં એમ?
હમ.
હું તો તમારા દિલને દુઃખ પહોંચાડ્યું હાલ.
ગામમાં મને કોઈ સેકન્ડ લેતું નહીં મારે.
બરોબર.
મને વધ્યો કે.
હવે હું ઘણા સમયથી આ બાજુ આવું છું. આબામાં તો લોબેનથી આવ્યો છું, બરોબર? પણ તમારા નજીક એક ધોધુસન ગોમ છે અને ધોધુસન ગોમમાં રોમોપીર શાક શાક પરસા પુરુષ, બરોબર? અને જેને સંતાન સુખ ના હોય ને એને સંતાન સુખ થાય એવું ફળ આપું છું. તો તમે ધોધુસન ગોમ જો અને ધોધુસન ગોમની મુલાકાત લ્યો અને બીજના દિવસે તો કન માહોલ સારો હોય છે. હું ઘણી વખતે વાતો હોભળી છે, બરોબર?
બરાબર.
એટલે તમે ના હોય તો ધોધુસન ગોમ જો અને બીજના દિવસે જોજો. અજવાળી બીજના દિવસે ધોધુસનમાં રોમોપીર ફળ આપે છે. જેને સંતાન સુખ ના હોય એને ફળ આપે છે, બરોબર? અને દરેકની મનોકામના પૂરી થાય છે અને તમે રોમાપીરના ભગત છો એવું મને દેખાય છે, બરોબર?
હા, એ તો ભક્તિ તો બહુ કરું.
હા, રોમોપીર હોય 100% તમારા દુઃખનું નિવારણ લાવશે, બરોબર? અને તમને હોય 100% સંતાન આપશે.
બીજના દાડે હવારે જવાનું કે બપોરે?
ના, બીજના દારે હોદનારી 7 વાગે આરતી થાય એના પછી તમારે જવાનું, બરોબર? અને મેં વાત એવી હોભળી છે કે આવેલા મહેમાનોનો પ્રસાદ રૂપે એટલે જમણવારો રાખ્યો છે અને ભોજન જમારી અને પછી મહેમાનોને ઘેર મોકલે છે. અને મેં ઘણા પરચા હોભર્યા છે રોમાપીરના ધોધુસન ગોમમાં જ કે દરેક આવેલો કોઈ નિરાશ થઈને જતું નહીં.
બરાબર. હમ.
એમાં કોઈક બાધામાં એવું એ આપે છે કે આપણે બીજ કરવી પડે ઉપવાસમાં, બરોબર?
બરાબર.
બીજ કરી અને શ્રદ્ધાથી તમે રોમાપીરની બીજ કરજો, બરોબર?
બરાબર.
અને જે ફળ આપો રોમોપીર એ તમે લેજો તમારા ઘેરથી અને તમારા બે જણોને જવાનું, બરોબર?
બરાબર. બરાબર.
100% જજો.
હા,
અને હોય 100% તમારે પોરા દારે હું જ્યારે આવે ને તાને તમારા ઘેર પારણિયામાં તમારો છોકરો ઝૂલતો હશે. આવી હું તમને ગેરંટી આપું.
તો તમારા જેવા ભગવાન નહીં.
હા, તમારે હોય 100% એવું સમજી લેવાનું કે પોરા દારે હું તમારા ઘેર આય એ દાર 100% તમારા ઘેર પારણિયું બંધાયેલું હશે, બરોબર? આટલું કોમ કરજો. હેડો, હું નેકરું હવે.
હા.
હા, હેડો, જય બાબારી.
જે.
મહેમાન, હેડો, હું તમને બાબુજી ઘેર સુધી મૂકી જાઉં.
હા, બોલો. ના ના, બાબુજીના ઘેર મારે હવે નહીં જવું. બાબુજીનું ઘર તો મેં જોઈ લીધું, બરોબર? હવે હું બાબુજીના ઘેર મળીને અને પછી નીકળી જાઉં છું, બરોબર? બોલો જય બાબા.
હા, જય બાબા.
અને બીજના દિવસે ધોધુસન જવાનું ભૂલતા નહીં, બરોબર?
ચોક્કસ ચોક્કસ જઈએ.
ચોક્કસ જજો અને તમારા મનોની મનોકામના ધોધુસરના રોમોપીર પૂરી કરશી હોય 100%. હો, હોય 100% પૂરી કરશી, પણ તમે જજો જરૂર.
તો તમારા જેવા ભગવાન એમ. હા, ફાઇનલ.
હા, બોલો જય બાબા.
જય બાબા.
હા.
ના, મેં જેકાભાઈને ફોન કરું, ના હોય તો છેલ્લા રહ્યા હોય તે. રિંગ જાય છે, ઉઠાવ તો સારું છે, રિંગ જાય છે પણ. હલો, એટલે જેકાભાઈ કેટલા રહ્યા લ્યા? ઓઝા રહી ગયા એમ? એવું છે એમ? તો હું આવ્યો તો ઘેર તમારા ઘર વાસેલું પાડ્યું પાછું ને ભાઈ પાછળ ભલાનું બાજુ મળ્યો, પણ તમારે થોડું કોમ હતું તે કેટલા રહ્યા એટલે હું એમ કેવું. હા, આ તો ભાઈ રેલવે આવો તો આપણે તમારે પેલો ચોપા થઈને હું ઇથે નીકળ્યો છું ને, તે મને ભેગા થતા કોમ હતું તમારું તે. ઓ શેતર થઈને આપણે તમારો પેલો ચોપો ખરો ને બહારનો, આ બાજુનો રેલવે વાળો, આ ઇથે હું બારોબાર જતો તો ઘર બાજુ નીકળ્યો, પણ કીધું લા ઇથે નીકળી તો આરે થોડું કોમ હતું બીજે તે તો ફોન કરવા દે ને ઓન જકાભાઈ ઓન. હા, તો એ આવો તાર હું આવું હેડો એકન. આ બાઈક પેન ચોપો તમારી જ મેલ્યું છે, હું જોતો તો આ બાદ કીધું શું છે આટલામાં. હા હા, હું વળી કીધું આ તો ખેતરમાં છે એટલામાં છે. હા હા હા, આવો હેડો, હેલો આવું નીકળી હેડો.
એટલે બાપા તો અહીં જવા તો પછી અહીં ચમ હેડ્યા?
હા,
પેલા જસુભાઈ નહીં?
ઓહો, જસો કાકો પેલા.
ઓવા ઈવાનો ફોન આવ્યો તો ને તેરે આપણે મને ભેગા થવા આયા, કોક કોમ હતું તે, બરાબર? તેરે કીધું તો હું રેલવે કન આવ્યો છું પેલા જોપા થઈને, તે તમે થઈને આવો, એમાં તમારે રેલવે ઉપર થઈને જવા છે.
એ હારું હેડો.
હા, ચાલ એક છે બાપા તમે ના.
વાહ બાપા, હું મને ચોઈ ચડતા ફાવશે.
તું એ ગયરો થઈ ગયો તું હે ગયરો તો અરે વાત છે.
અરે રાજા, અરે અરે પડે લે, પડ્યો ઊભો થા.
નહીં વાગે, નહીં વાગે તો કાઠો.
લે ચડી જા ઉપર.
હેડો બાપા તો ચડાવ ને કે બાપા ને ચડી
મારા ચંપલ તૂટી ગયું.
અરે આ બાપાનો ચંપલ એ તૂટી ગયું લે.
આખું
આ જો લે, અમે કોણ લઈ આવશે મને? આ ગોજરી જતા લેતા આવે તો
બાપા બે ચંપલ તૂટી ગયો.
તે લેતા અરે રાવ, ખબર ના પડે કે તૂટવા આવી છે.
હાર હે તો કાલ હું જીયો તાણ શું ભાઈ ઘેર બેહે બેહે ફોન કર્યો હોય તો આ રેલવે પર હું કા આબુ પર તાણ એ વરી.
હેડો.
હા, જેકોભાઈ તો ખોટા રેલવે સાધનો ભારો બતાવવા જો ને. આ રેલવે સર્યા બે જણ બાપ દીકરો બધાય ભેગા થઈને જોવા જાય શું દેખાય છે. આમાં આવું લાગે છે, આવું ઉડા પૈસા બારો બતાવે છે. મને બી હવા દે હોય તો આવશે એક કંગ ના. એ ભગવાન, અરે
મને તો જબરજસ્ત કે આમ દુખાયો.
તે હકનો રહેતો નહીં ઓદરાના પઠ્ઠમ જેમ વડહર કરી એવો શું ઓદરા આ પાછો રેલવે ઉપર છે ઉતાર લેચું.
આ જો ને મસ્ત હેડવાની મજા આવે, મજા આવે છે હોય.
હું મજા હમણાં પડે તો કોણ દવાખાના લઈ જાય તને? હમણાં તો પડીશું.
તમે લઈ જશો, કોણ લઈ જાય?
અલે હાલ નતો પડ્યો, હમણાં જ પડીશું ને.
પણ મજા આવે પાટા ઉપર હેડવાની.
જો હજી તો એ હકનો રસા. હા બે
આવો જગાભાઈ. હા હા,
તે ઘેર બેહીને ફોન કર્યો હોત તો અમે આવતા હતા ઘેર.
હું ઘેર જઈને આવ્યો, ઘર તમારું બંધ હતું બરાબર. એ કીધું શેતા વેતનમાં જ્યાં યાર
હા તે અમે ના ગોજાઈ જતા છોકરાને લુગડો લેવા.
એવું હતું એમ.
ઓહો હા
ઘેર જઈને આવ્યો હું, પણ થોડું કોમ હતું એટલે મૂકી તારે મને ભેગો થઈને જવા દે ખેતરમાં હોય તો.
હા લે હડપ તે ઘેર.
ઘેર તો નહીં આમ થોડું કોમ એટલે જવાનું હો, પણ મારો હારું બે ઠપકો તમારે દેવો કીધું છે કે તમે ભાઈ ભલાને આપણે શું કીધું તમારે જેનાનું કેમ નહીં કીધું?
શાનો ઠપકો? ભલા તો કશું કીધું નહીં મેં. ના એ તો આ છોકરાને મોઢા સરાયા હોય ત્યાં છોકરાને હું બોલતો હતો.
હું છોકરાને એ ચલો રોય માર જોઈએ તાર તાન તારા લેખું કે હું જાતે જઈને નિહાળ રૂબરૂ
શેમ કોણ કે રોયો? ના ના હું એ તો બોલ્યો જ નહીં કશું. આ છોકરાને પૂછી જો,
છોકરાને કે વજ્યો છે ને આવું એવું બધું કહેવાય તો મોટો હું.
મેં કીધું જ નહીં વજ્યો યાર.
એટલે પણ ભાઈ હું રૂબરૂ જઈને આવ્યું યાર. કે મોટા ભાઈને કે મારા ભાભીને કીધું બરાબર, પણ કે ભાઈને તો મને આવું કીધું ગમ તો કે વાતો પણ કે મારા ભાઈને પોતે જ કીધું.
અરે તમે જઈને આવ્યા છો તો ખોટી વાત છે નહીં. મારો છોકરો છે એ એના છોકરા જેવું જ રાખે છે એ, હું એ એવું જ રાખું છું.
અલ્યા પણ હું જગા ભાઈ એમ દેખ્યા તો તમે મોટા એવું એક તમને લાગે ના કીધું તો રોવો ખરો એટલું બધું મારા જોરી.
નહીં કીધું યાર મેં એવું જ, મેં કીધું જ નહીં.
હા
આ છોકરોને કીધું છે.
અલ્યા છોકરો
બાપા, હું તારે આ બધું જુઠ્ઠું બોલ્યા. તે બે દા પહેલા મને તો કીધું તું એવું,
હા પણ તમને કીધું તું, મેં એને ફેસો ફેસ મોઢા ઉપર તો નહીં કીધું ને.
ઓજ્યો ને એવું બધું કીધું તું અમોન
લ્યો આમાં આ છોકરો નહીં કહેતો મોઢે લ્યો
કીધું મોઢા પણ મેં એને નહીં કીધું.
એને ના કીધું પછી ખબર પડી તાને.
કે ઈવન ઘેર નહીં જવાનું ને આટલે ઈવન ટોપું ને કરવાનું એવું કીધું તું.
હા એ બધું કીધું.
અરે આ બધું તારે શું કહેવાનું આવે એવું કે છે?
અરે મારું માનતા નતા એટલે કીધું તું મેં.
એટલે બે ભાઈ છો તો ઈવણા ઘેર રહે કે તારા ઘેર રહે? બે ભાઈઓનો શું વસ્તા નહીં તમારે?
પણ મારું એ ટોપું તો કરવું પડે ને.
નહીં કરતો બે છોકરો હાર્યો.
શું કરે છે?
આમાં આ બે ભાઈ છે બરાબર, કાલ ઓનો વસ્તા થાય તો કાલે રહ્યો એને કાકાના ઘેર ઓનો વસ્તા નહીં જાય.
પોણી બલ્લાબાન કીધું તો કાકો ખેતરમાં આ ધોરીને લોટ
પણ કાકાનું એમને ટોપું નહીં કરતા, કાકો ખર્ચો અમુક 25 રૂપિયા ગહાતો છે યાર.
ગહા તો છે, મેં ના નહીં પાડી, એ રાખે છે એ રે.
હા આમ પછી
પણ મારું તો માનતા જ નહીં આ બે.
એને કેવું કે ભાઈ મારા હાલ ભગવાન વસ્તા નહીં આવ્યો તે મારા બે છોકરો મારો જ છે, બધું લઈ આલે, લુગડો બુગડો બધું લઈ આલે, તો એને આજ ચેલું મન પાછું રોયું આજે
આમ મેં એને મોઢા ઉપર તો નહીં કીધું યાર.
તો એ મોટા પણ એને કોણ કોણ તો વાત જઈ છે કે એને હોભળી હોય ગમે દઈએ આ ચેલું રોય માર જોરી.
હાર હાર હેરો હેરો ઘેર.
હા ગયા તો મને મારે થોડું કોમ જ જવું છે, પણ આવું કહીએ ને તું અમે મોટો હતું બરાબર. આ તો મેં કે મોમા ભાઈના એ બે ભેગા થતા એ બધા હેરાન કીધું આપણે.
હાર હેરો. હારે તો વાંધો નહીં, હેરો હો આવજો.
હો પણ આવું કહેતો નહીં, એને છોકરાને જવા દેજે.
હાર હાર આવજો હો.
ઓવ એને ખોટું ના લાગે હો.
હાર હાર.
હાર આવજે.
બોલો બાબુજી, મજામાં?
હા બોલો, રામ રામ. હા મજા મજા.
તો જી આયા?
હા બસ આ આટલે કપા વાયા હે, આ બાજુ આપણું ગાર હે તે જોવા આવ્યો તો ચાલો આમ તો ચાલ્યું જાય.
બરાબર. કેવું ચાલે છે?
બોલો.
શાંતિ છે ને?
હા શાંતિ એકદમ.
બરાબર.
આ તો આ કપાસ જોવા આવ્યો તો મારા આપણા કપાસ જ છે આ બધું આપણી જમીન.
હા હા, તમારી થઈ?
ઓવા ખેતરમાં ઓટો મારીને ઘર સાઈડ જ જવાનું કરતો હતો.
બરાબર. મેં ત્રણ દાડા પહેલા તમારા ઘેર મહેમાન આવ્યા હતા કો,
ના હા હારું, મારા તો અઠવાડિયે લગભગ કોઈ જ મહેમાન આવ્યું નહીં.
તો નોમ પૂછતા કે બાબુજીને આવી જવું છે.
ના ના, કોઈ મહેમાન આવ્યું નહીં.
અરે અમે અરવિંદજીને બે હમા મળ્યા તે અમને પૂછતા કે પેલા બાબુજીને ઘેર જવું છે. મેં કીધું પેલા જો અપા થઈને અંદર જો બતાવશે ગમે તે.
હો ના ના, મારા ઘેર કોઈ મહેમાન આવ્યું નહીં.
રોમાપીરના ભગત હતા એવું લાગતું કે જય બાબારી.
એવું? હા તે કોઈ આવ્યું નહીં મારા ઘેર તો.
એમ?
હમ
હા, તો પછી ગમે તો જ્યાં હોય કોઈ મને ખબર નહીં.
હમ. સારું હેડો તાન મળીએ હો.
હા, જય બાબા.
હા.
એ રોહિત, એ રોહિત, શું કરું?
બોલા ભલા કાકા. કોઈ નહીં, આ મરચોની સત રાખતો તો.
મરચવાની શરત રાખ્યું કે મોબાઈલ જોવું?
ના ના ભલા કાકા, તો રોમાપીર નો વિડીયો આવ્યો તો તે જોતો જો કશું. આ રોમા જો
બતાવજે મને, બતાવજે કેવો. ક્યાં ગમનું હો?
શ્રી રામદેવપીર યુવક મંડળ ધાંધુસર.
બંકર. હવે બોલ,
રામદેવપીર નો વિડીયો ધોધુસર નો આપણો.
ક્યાં ગમનું એમ કહું? ધોધવનનો એટલે આવું કરું,
ઓવા રોમાપીર નું મંડળ આખ્યાન ચાલે.
આખ્યાન ચાલુ એમ?
હા, આખ્યાન ચાલે આપણે ધોધુવન ધોધુવન.
ક્યાં ગામ? ધોધવન.
ઓવા
હાલ ક્યાં ગામમાં રમો જોજો?
હાલ આર્યું વડસમાં ચાલે.
વરસમાં ચાલે એમ?
ઓવા
હવે આવતો પ્રોગ્રામ કયો?
આવતો પ્રોગ્રામ અત્યારે આખ્યાન જ ચાલુ હે. આવતો પ્રોગ્રામ કાલે અભરમપુરા ચાલે.
અભરમપુરા એમ?
ઓવા
આપણા રહ્યું વિજાપુર જોડે રહ્યું એ રહ્યું.
ઓવા ઓવા સારું મંડળ આમ ડેગ ઉતાર રોમાપીરને, કઈ ફર આલ.
હા હા, એવું. હમ. આજે હમ
હું આખ્યાન જોવા જેલો વાર્યું.
હમ
તમે જતા જો, તમે ખુશ થઈ ગયો.
કાલ જવું અભરમપુરા જવું કાલે.
હા, તમે જતા જો.
કાલે ઉતારવાની ને ડેટ?
ઓવા જો આ ડેગ ઉતારું
કાલે લખેલું. હા, કાલ તાર આબુ હોય તો આવજે, માં હંગાત હું જઈ તાને.
તમે. હા ભલા કાકા, મને લેતા જજો.
હો, હું તને લઈ જઈએ.
હા હા હા.
હો સારું, કાલ કેટલા વાગે જવાનું?
આપણે જો હોભળો, આખ્યાન 9 વાગતાનું ચાલુ થાય એટલે આપણે 8 વાગે વધી નીકળી જવું પડશે.
હા, તે કશું હતું ને, હું ખાઈને તાર ઘેર આવી જઈએ ગાડી લઈને. હો, એ હા
હા, આપણે બે જણા જઈશું. સારું રામાપીરનું આખ્યાન રમ.
હા હા, આપણે કાલ જઈએ હો ને.
હા હા, ફાઇનલ ફાઇનલ.
એ હા, અભરંગપુરા ને?
અભરમપુરા અભરમપુરા.
એ હા હો.
એ હા.
આ મારું ધોધું હા.